સુરતના સૈયદપુરમાં શ્રીજીની પ્રતિમા પર પથ્થરમારોને લઈ વલસાડ જિલ્લા પોલીસે ગણેશ મંડપો પર પેટ્રોલિંગ વધાર્યું. સુરતના સૈયદપુર વિસ્તારના વરિયાળી બજારમાં આવેલ એક સાર્વજનિક ગણેશ મહોત્સવના ગણેશ મંડપમાં કેટલાક અસામાજિક તત્વોએ પ્રતિમા ઉપર પથ્થરમારો કરતા વાતાવરણ તંગ બન્યું હતું. સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક અગ્રણીઓને, હિન્દુ સંગઠનના અગ્રણીઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટનાની જાણ પોલીસની ટીમને થતાં સ્થળ ઉપર કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. ઘટનાને લઈ રાજ્ય પોલીસ વિભાગ રાજ્યના તમામ પોલીસ મથકોને એલર્ટ જાહેર કર્યું હતું. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાને આધારે વલસાડ શહેર સહિત જિલ્લાના તમામ પોલીસ મથક વિસ્તારમાં આવતા સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારમાં દરેક ગણેશ મંડળ ઉપર કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન ઘટે તે માટે તકેદારીના ભાગરૂપે રાઉન્ડ the clock patrolling કરવા સૂચના આપવામાં આવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.